નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોરબી ખાણ ખનીજ વિભાગ ગેરકાયદેસર ખનીજ ચોરી ઝડપી ડમ્પર એક્સકેવેટર મશીન કબજે કર્યું. મોરબી ખાણ ખનીજ વિભાગે ટંકારા તાલુકાના લજાઈ નજીક ભીમનાથ મહાદેવ મંદિર પાસેથી સાદી માટી ભરેલું ડમ્પર પકડી પાડી બાદમાં જ્યાંથી માટીનું ખોદકામ કરાયું હતું તે સ્થળેથી એક્સકેવેટર મશીન પકડી પાડી બંને વાહનો ટંકારા પોલીસને સોંપી આપ્યા હતા. પ્રાપ્ત વિગતો મુજબ ગત રાત્રિના સમયે મોરબી ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી જે.એસ. વાઢેર અને તેમની ટીમના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રવિ કણસાગરા અને રાહુલ મહેશ્વરી દ્વારા લજાઈ નજીક ભીમનાથ મહાદેવ જવાના રસ્તેથી ડમ્પર નંબર GJ 36 V 7700ને સાદી માટી ખનીજના રોયલ્ટી વગર વાહન અટકાવી ખોદકામવાળી જગ્યાની તપાસ કરતા સનાતન પોલીસ કારખાના ગધા ડેમ લજાઈ પાસેથી ડમ્પર અને મશીનમાં માલિક પંકજભાઈ દયારામભાઈ મસોત રહેઠાણ લજાઈની માલિકીનું હુન્ડાઈ કંપનીનું પીળા કલરનું એક્સલેટર મશીન સાદી માટી નજીકના ગેરકાયદેસર ખોદકામ કરવા બદલ પકડવામાં આવેલ. આ સમગ્ર કામગીરીમાં ભૂસ્તર શાસ્ત્રી અને તેમની ટીમ દ્વારા ઉપરોક્ત ડમ્પર અને એક્સવેટર મશીનને સીઝ કરી માપણી કરી આગળની દંડનીય કામગીરી માટે ટંકારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યું. Bureau chief Parmar Bhagirathsinh, News7 India.